જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ છે બધા મજામાં ને? તો ભાઈ આજનો આપણો Vlog ચાલુ થાય છે 3:30થી 4 વાગ્યાના ગાળામાં. 3:30 જ થયા છે અત્યારે. તો અત્યારે આપણો Vlog ચાલુ થાય ને આજે ઘરે છે, દાડી આપણા રિક્ષામાં ગયા છે. ને આજનો દિવસ છે ને ભાઈ મસ્ત ગયો છે, કેમ કે હોવામાં જ ગયો છે. આખો દિવસ છે ને આરામ જ કર્યો છે. અત્યારે જાગ્યો, જાગીને સીધો Vlog ચાલુ કર્યો, કારણ કે સાંજે બહુ મોડું થઈ જાય છે એટલે એડિટિંગ કરવામાં બહુ મોડું થઈ જાય ને, એટલે હું જાગતો હોય એટલે ઉજાગરો હતો. આજ નીંદર કરી લીધી પૂરેપૂરી. ને જ્યાં ભૂરી તો ભાઈ આજ પ્રેગ્નેન્ટ છે ને એટલે તો એ ઘરનું કામ તો બહુ કરે છે. કેમ છે?
સારું.
હે,
સારું જ હોય ને.
કામ શું કરવા કરે છે?
કામ તો કરવું પડે.
કેટલી વાર વાળું આજ આખો દીમાં?
તો ચાલુ હોય કાંઈ નહીં હોય.
હે,
તો ચાલુ જ હોય વાવવાનું.
એવું છે. અત્યારે કેટલી વાર વાળું એમ?
બે વાર.
હવે અમારે છે ને ઘરની ઉપર અહીંયા આંબલી છે, એટલે પાંદડા બધા ખરીને સીધા પાંદડા જ આવે કા નળિયામાંથી. ઘડીએ ઘડીએ વાળવું પડે, વાળવું પડે ને? હે, એવું છે.
તો
તમારે કામ ન કરો તો ન હાલે? હે, કામ ન કરો તો ન હાલે?
તમારે કરવું ખરું.
બધા ના પાડે છે કે ન કામ કરાય, પ્રેગ્નેન્ટ હોય તો કામ ન કરાય ભાઈ, પોરો ખાવો પડે. પણ આને કામ કરવું ગમે વધારે, એટલે એ કામ કર્યા કેર થાય. હું પછી કાંઈ આપણે ના પાડીએ નહીં, ના પાડીએ તો કાંઈ માને નહીં, એટલે હું કાંઈ પછી વધારે બોલું નહીં. હા, એવું છે ને?
હમ.
કામ ન કરે તો કાંઈ વાંધો આવે?
કામ થોડુંક તો કરવું પડે ને.
થોડુંક પણ ન કામ કરીએ તો વધારે સારું એમ. ન કરાય કામ. અને ના તો પાડું છું. મમ્મીજી કઈ બાજુ જા?
ખેતર.
હે,
ખેતર.
એવું છે. આજ તમને ભાઈ લાગતું નથી કે મૂડ વગરની બોલતી હોય? ગાયજી હોય એટલે
એમ કરો મને.
ગાયજીસ મારી હારે એટલે નથી બોલતી. મોઢું બીતાય.
મારે નથી કોઈ મોઢું બતાવવું.
અરે એમ થાય મારા ગળાના હમ છે. ઊભી થા. આમ આમ પેલા આમ હરખી ભાઈ મોઢું બતાય તો મૂડ હોય એવું નથી લાગતું આજ.
એમ કરો મને લા. શું છે? મૂડ જ છે.
તો કેમ મેંગા મેંગા જેવી બોલે? હે, બોલવામાં કેમ ખામી પડે છે આજ? આજ તમારે કામમાં ધ્યાન છે. તમે અહીંયા પેલા જવાબ તો દેતા જાવ. ઓ મેડમ,
શું છે?
એમ મૂડ હોય ને એવું લાગે છે મને.
મૂડ જ છે ભાઈ.
અરે ભાઈ એમ થોડું હાલે. હરખું હાસું બોલી દો, હાસું બોલી જાવ. અહીંયા આમ ફરીને વાત કરો.
હા, શું કહો છો એટલે?
પરાણે બરાણે નથી વાત કરવી હો, તો આપણે Vlog નથી બનાવવો તમ તારે.
પ્રેમ છે ને બહુ.
હાસું બોલી જા. તમને લાગે છે કે નહીં કોમેન્ટ કરો. મૂડ વગરની વાત કરતી હોય એવું લાગે છે કે નહીં?
જય મંગલ ડાયરાને આજના અમારા નવા Vlog માં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજે છે ને અમારે છે ને ઘરમાં છે ને ઝુમર લગાડવાનું છે, પણ લાઇટને વેટે છે, અંધારું છે ને એમાં કેમ લગાડવું? અંધારાના કબાટમાંથી કાઢવું કેમ બધું? લાઇટ આવી જાય ને પછી લગાડી દેવું આગળ. તો દશામાના જાગરણના આડાના 2 દિવસની વાર છે. તમે છે ને ઝુમરને બધું લગાડતા હાવ ભૂલી જ જતા, તે આજ લગાડી દઈએ, પણ લાઇટને કવરાવે છે. સવારની લાઇટ નથી, ગુરુવાર છે ને એટલે કાપશે એટલે.
એટલે લાઇટ આવી જાય ને પછી આખા ઘરમાં લગાડી દઈએ ઝુમર. ઓણ છે ને મારે હાહુને દશામાન વ્રતનું 10મું વર્ષ છે, તો ઉજવણું કરવાનું છે.
દવણાનું કામકાજ બધું છે ને, દવણાનું કામકાજ અમારા મેડમજી છે ને ઉમંગભાઈની છે.
મને કોઈ નહીં કીધું.
હાય તો જાય આ બસારા દવણું મૂકવા જાય છે, દવણું મૂકવા. વાહ વાહ વાહ. તો ફાઇનલી મિત્રો હવે અત્યારે લાઇટ આવી ગઈ છે ને, લાઇટ આવી ગઈ ને પછી આપણે પાછો Vlog ચાલુ કર્યો, કારણ કે છે ને થોડોક ગેપ લઈ લીધો હતો. એમાં એવું છે ઘરમાં છે ને થોડુંક અંધારું બહુ પડે છે, મારે એક લાઇટ ફિટિંગ કરવાની છે એટલે રિઝલ્ટ સારું આવે એમ, એટલા માટે થઈને છે ને અમે બ્લોગ નહોતો બનાવ્યો. પણ અત્યારે હવે છે ને ઝુમર લગાડવાના છે. જો આ બધા ઝુમર છે ને એ બધા જૂના છે, એને કાઢી નાખવાના છે. અત્યારે અમે જો ચેક કરીએ છીએ, આમાં છે, તમે વિડીયોમાં જોતા રહેજો. કાપુરી આમાંથી આ બધું પૂરીનો ખજાનો છે, એમાંથી કાઢવાનું છે. કેવા છે ઝુમર? સારા છે?
લે, હારા ન હોય તો કઈ જાડા મોટા છે, કાઢું છે.
હે એટલે નહીં કાઢ નહીં. આમાં છે ભાઈ બધું ખજાનો મૂકેલો છે, પછી બીજું બધું ઓલા કબાટમાં પણ છે, પણ અત્યારે આપણે આમાંથી કાઢવાનું છે. મને તો કંઈ ખબર ન હોય એમાં કેમ મૂકેલું હોય. એટલે ટોપી પહેરી આમ જો. ચાલો ભાઈ આ લગાવવાનું છે, મસ્ત છે. તમને વિડીયોમાં પૂરું દેખાતું નહીં હોય પણ તમને દેખાવી દઉં, એક નંબર છે. કેટલા છે આવા ઝુમર?
લાખ છે, મલકના છે.
હે મલકના છે લાટ. વાહ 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 વાહ. એ શું કહેવાય?
અને બુંદી
હુંડી. ચાલો ભાઈ આને છે ને હુંડી કહેવાય છે. તો મિત્રો છે ને પૂરીથી અંબાતું નથી, એટલે ભાઈ હું છે ને આંબી દઉં છું. ઝુમર હવે એક જ બાકી રહ્યું છે. હાલો અંબાઈ ગયું છે, હવે આવી ગયું ભાઈ. બીજું કઈ છે લગાવવાનું? તો આ મસ્ત ઝુમર છે જો ભાઈ. આ કોણે પહેર્યું?
મેં લે,
તને આવડે? એની હાથ કારીગરી તો કેમ કઈ કટે. આ ઊનનું લે, આ ઊનનું કરેલ છે, ઊનનું છે ને, મસ્ત છે હો ભાઈ.
તમને આ ગૂંથવા હોય તો ગૂંથી નાખો આખા. તે
આ એક ફક્ત છોકરી હોય ને ઈ જ કરી શકે, બાકી આપણું કામ છે નહીં ભાઈ. પણ મસ્ત છે. તમને સારું લાગે કે નથી લાગતું એ કોમેન્ટ તમારે કરવાની છે, તો અમને ખબર પડે. લાઈક તો ભાઈ હાવ ઓછા કરો છો, લાઈક યાર બહુ ઓછા કરો. વિડીયો 20-20, 30-30 હજાર માણસો જોવો છો, લાઈક ઓછા કરો યાર. સપોર્ટ કરતા જાઓ, લાઈક તો કરતા જાઓ. એક તમારે લાઈક કરવામાં હાવ ફ્રીમાં લાઈક કરવાની છે, આપણે એના પૈસા નથી દેવાના, સબસ્ક્રાઈબના પૈસા નથી દેવાના, ખાલી તમારે સપોર્ટ કરવાનો છે, એક લાઈક કરવાની છે. તો લાઈક એક કરતા જજો ભાઈ. હાલો હવે છે ને આપણે ફટાફટ આ બધું છે ને લગાવી લઈ, કેમ કે બે બે જ છે ને આ ખાલી એક બે આ તોરણ છે ને એક હુંડી છે, ત્રણ વસ્તુ લગાડવાની છે.
એવા બે
બીજું કઈ લગાડવાનું છે?
હજી તો લાડ ઝુમર છે તો.
તો હજી ઝુમર ઘણા છે, એ બીજા અંદર છે પીડા છે, આડી ચેક કરીએ, પેલા આ લગાવી દઈએ. હાલો ફેમિલી છે ને હવે આપણે આને ઉતારી નાખીએ, નાની છે ને લગાડી દઈએ નવા. Ready done. એક અહીંયા લગાડવાનું છે. આ બધું અલગ અલગ છે, કેમ કે છે ને આમાં છે ને આવા હુક છે ને હુક, એનો કઈ મેળ નથી. એ અહીંયા બે ઠેકાણે છે, ત્રણ ઠેકાણે, એક આમે છે, પછી આ ભાગમાં નાખેલા જ નથી, એટલે કઈ છે ને સેટિંગ નથી. પણ અમે એમનો અંદાજ અટકળે લગાડી દઈએ છીએ. હવે આપણે છે ને બેયને ઝુમરને લગાડી દીધા છે. હવે આ કુંડી લગાડી દેવાની છે અહીંયા, એને ચાલો ફટાફટ લગાડી જ દઈએ. આ હુકમાં અહીંયા હુંડી નાખી દઈએ.
ઓકે ડન, લાગી. તો આપણે આ બે વસ્તુ, ત્રણે ત્રણ વસ્તુ તો લગાવી દીધી છે, હજી બે હુક બાકી છે. તો એમાં છે ને બીજા ઝુમર લગાડ્યા છે, તો કબાટમાંથી કાઢીએ છે અત્યારે અમે બે. કઈ હોય કેને ખબર. મોતીના નાખવાના છે હે?
હા છે,
આનું એક જોટો ક્યાં છે?
એ અંદર છે.
તો કાઢી લે. આ મસ્ત જ છે, એમાં હાલ છે, બીજું શું હોય. આવા ઊનના નથી, ઊનના હોય ને ઊન તો જોરદાર લાગે છે. ઊનના છે એવા?
ના, એવા નહીં, એમના એક જોડ જ છે, બીજા મોતી લાગે.
એવા નથી ભાઈ, એક જ જોડી છે, બીજી જોડી નથી. આમાંથી ભાઈ તમે ફેમિલી છે ને તમને કઈ સારા લાગે કોમેન્ટ કરી દેજો. મને તો આ ગમ્યું છે, અત્યારે આ લગાવીએ છે અમે બે. કા આ લગાવી દો ને? હે મસ્ત છે, આને લગાડી દે.
લગાડી દો.
હાલો તો ફેમિલી, મને તો આ તોરણ ગમ્યું છે. તોરણ કહેવાય કે શું કહેવાય?
હા, ઝુમર.
ઝુમર. તો આપણે આ લગાવી દઈએ. ચાલો,
તો ફેમિલી છે ને, જો આ એક આ ઝુમર છે કાચના, ને આ ઢીંગલાને બેહાડો હોય તો ઢીંગલાને, ને કૃષ્ણ ભગવાનને બેહાડો હોય તો કૃષ્ણ ભગવાનને. જો આ ઝૂલો છે, કેવો લાગ્યો તે જરીક કોમેન્ટ કરીને બતાવજો.
આ કોણે બનાવ્યું?
મેં બનાવ્યું, એ મેં જ બનાવ્યું.
હા, કેટલી વાર લાગે બનાવતા?
આમાં તો ફૂણ આવી જાય, એમ થોડું ગાયકા બની જાય.
બહુ વાર લાગી. આ તારે હાથે બનાવ્યું?
તે
એ કેટલી વાર લાગી છે? 2-3 મહિના?
વાર તો લાગે ને, એમને થોડું થઈ જાય.
2 મહિના વાર લાગી.
તો એમ તો હરખું આખો દી બેહા હોય તો વાર ન લાગે,
કેટલા 2 દિવસમાં બની જાય?
એમ 2 દિવસમાં ન બને.
તે ખાવાનું છે કે?
ખાવાનું થોડું છે, બનાવતા બહુ વાર લાગે.
સારું, હા હાલો એને મૂકી દો. આપણે છે ને ઝુમર લગાડી દઈએ. એવું છે, એવું છે, બતાવી દો.
એ દિલના ઝુમર છે,
એ કેવા છે? જો ભાઈ, આ છે દિલના ઝુમર. આ કોણે બનાવ્યા? તે બધું ત્યાં જ બનાવ્યું.
એ મેં જ બનાવ્યું.
ઓકે ડન, સરસ મહેનત છે તમારી. તમને બનાવતા આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો. આપણે નથી આવડતું ભાઈ, તમને આવડે છે? ઘણા ઘણા છોકરાને આવડતું હોય તો એ કોમેન્ટ કરી દેજો ભાઈ, આવડતું હોય તો.
આ માંડી ગયો પેલા.
હું કહીશ કઈ એ બે બારા છે?
હા, માંડી દેવા. હા,
હા તો એ કાઢી લાલો, એને મૂકી દે ભાઈ. ઓલાને કેન્સલ કર્યું છે અને કેન્સલ કર્યું, આને મૂકી દઈએ છે.
અને
એનું કેમ કે જડતું નથી કા,
એક આમાં આખું કબાટ ખોલવો પડે એમ.
તો એ રહેવા દે, આને બેયને લગાડી દઈએ. ઓય બાપરે. તો ભાઈ જો આને છે ને અહીંયા લગાવી દીધો છે, આ ઝુમરને અહીંયા લગાવી દીધા છે, ઓલો ઝુમરને અહીંયા લગાવી દીધો છે, પછી બીજો એક અહીંયા લગાવી દીધું છે ને હુંડીને અહીંયા લગાડી દીધું છે. બાકી તો આ ભાગમાં કાંઈ છે નહીં. જો હુક જ નથી બનાવ્યા. આ કડિયા અમારા છે ને ભાઈ ભૂલી ગયા છે કા, હુક જ નાખતા ભૂલી ગયા. નીંદરમાં હોય કેને ખબર. અહીંયા એક જગ્યાએ નાખ્યા જ નથી. નાખ્યા ને તો બે ડબલ ડબલ કરી દીધા. અહીંયા બે નાખી દીધા, બે અહીંયા નાખી દીધા ને એક અહીંયા નાખી દીધા. બોલો, ઓલી પણ બાકી રાખી દીધું, કાંઈ મેળ નથી. એટલે અમારે પછી એ પ્રમાણે સેટિંગ કરીને કરવું પડે બધું. તો પેલા ભાઈ છે ને આ રહોડામાં રાંધતા તમે એના ઘણા વીડિયો જોયા છે, પણ હવે આમાં ગેસ મૂકી દીધો. કોઈ ગેસમાં તો કોઈ અત્યારે રાંધતું નથી, કેમ કે હવે છે ને વરસાદ નથી એટલે બહાર જ ચૂલો રાખી દીધો છે. તો અહીંયા બધા રાંધે છે. કામાં હે રાહત મળી ગઈ ને તમને? ઓ
બાયુને રાહત જ છે કોઈ.
હવે અહીંયા એમ ફેર ન પડે રહોડામાં પેલા રાંધતા એના કરતા?
નકર અટાણે ક્યાં ગરમી થાય, ઉનાળો છે કઈ.
હે હવે અત્યારે આમે છે ને
રવાડાને હિસાબે હું તો બધું ખોટું ઓલું કરું.
એમાં બહુ ગરમી થતી રહોડામાં પેલા, પણ હવે અત્યારે અહીં વહી આવ્યા પછીનું સારું છે કા, નકર તો એમાં બહુ ગરમી થતી. હું આજ બનાવ્યું
બનાવ્યું મગજમાં.
વરત છે વરત, સારું બોલો, ખબર નથી પડતી હું બનાવ્યું?
મને બોલાઈ જાય
તો બનાવ્યું એ બોલો ને, હું બનાવ્યું? હા ભાઈ લ્યો, ગવાર બટેટાનું શાક બનાવીને.
એક ગવાર બટેટા, ગવાર ને દેશી ભીંડા,
કાલે ગવાર કે બટેટા હતા કે શું હતું?
રીંગણા બટેટા હતા.
કાલે રીંગણા બટેટા હતા, આજ ગવાર બટેટા છે,
આજ છે ગવાર બટેટા નથી ને, ગવાર દેશી ભીંડા છે.
એવું છે. ને બીજી આ ભાજી બનાવવાની છે.
પાંદડીઓ.
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ફરી મળીશું નવા Vlog સાથે. જય માતાજી, જય મંગલ.